જય શ્રી કૃષ્ણ, જય ચેહરમાં. હું છું ગીતાબેન એચ દેસાઈ, ચેહર કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું આલુ પરોઠા.
જુઓ, તમે જોઈ શકો છો, આલુ પરોઠા બનાવવા માટે આપણે અહીંયા બે કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે. અહીંયા છથી સાત નંગ મીડિયમ સાઇઝના આપણે બટેકા લીધા છે. આદુ, મરચાં અને લસણ લીધું છે, આપણે પીસી લેવાનું છે. અહીંયા લીધા છે સૂકા ધાણા, વરિયાળી છે સૂકી, પછી અહીંયા છે ખાંડ, લીંબુનો રસ, દળેલા મસાલા, તેલ, મીઠું અને કોથમીર. જુઓ, તમે જોઈ શકો છો, આપણે અહીંયા સૌથી પહેલાં લોટ બાંધી લેશું. અહીંયા નાખ્યું છે મીઠું એક ચમચી. હવે આપણે ત્રણ ચાર ચમચી જેટલું આપણે મોણમાં નાખીશું તેલ. અને બહુ મોણ નથી નાખવાનું, મીડિયમ મોણ નાખવાનું છે.
જો તમે જોઈ શકો છો, આપણું મોણ અહીંયા કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે થોડું થોડું પાણી નાખી જઈશું અને લોટ બાંધી જઈશું. આ લોટને આપણે બહુ ભાખરી જેવો પણ નથી બાંધવાનો, રોટલી જેવો ઢીલો રાખવાનો છે, કારણ કે આપણે આલુ પરોઠા બનાવતા હોય એટલે આપણે રોટલીને આમ વાળવી પડતી હોય છે, એટલે એ વળાઈ જાય આસાનીથી. એટલા માટે આપણે રોટલી જેવો ઢીલો જ લોટ અહીંયા રાખવાનો છે.
જો તમે જોઈ શકો છો, આપણો લોટ અહીંયા બંધાઈને રેડી થઈ ગયો છે. આવી રીતે આપણે ઢીલો રાખવાનો છે, રોટલી જેવો. જો હવે આપણે બટેકાના મસાલામાં નાખવા માટે આ સૂકા ધાણા લીધા છે, એને આપણે થોડા પીસી લેશું અને આ વરિયાળી છે, વરિયાળીને પણ ભેગી પીસી લેશું, મતલબ ટીચી લેશું, આપણે ખાણીમાં ટીચવાની છે. તો આની અંદર આપણે થોડી ખાંડ એડ કરી દઈશું, એટલે ખાંડના કારણથી છે ને ટીચવામાં થોડું ઇઝી રહે છે. તો આવી રીતે આપણે ટીચી લેવાનું છે. જુઓ, તમે જોઈ શકો છો, આપણા ધાણાને વરિયાળી અને આ ખાંડ બધું સરસ રીતે આવી રીતે અધકચરું ટીચાઈ ગયું છે. આને આપણે કાઢી લઈશું એક ડીશમાં. જુઓ, તમે જોઈ શકો છો, આપણે અહીંયા લીધું છે લીલા મરચાં, આદું અને લસણ, એ બધું અહીંયા આપણે ટીચી લેવાનું છે. ટીચીને આપણે મસાલામાં નાખવાનું છે. એની અંદર આપણે થોડું મીઠું એડ કરીશું.
મીઠું એડ કરીને થોડું ટીચાઈ જાય પછી આપણે બીજા મસાલા નાખવાના છે. તમે જોઈ શકો છો, જો તમે જોઈ શકો છો આપણે આદુ, મરચાં, લસણને આવી રીતે થોડા કચરા પીસી લીધા છે, આની અંદર ટીચ્યા છે. તો હવે આપણે આની અંદર નાખી દઈશું ધાણા જીરું અને લાલ મરચું છે. લીલા મરચાં લીધા છે એટલે આપણે દોઢ ચમચી જેટલું લાલ મરચું અહીંયા લીધું છે, વધારે નથી લીધું. અને એક ચમચી જેટલી અહીંયા હળદર છે. આ બધી જ વસ્તુને આપણે ફરીથી આવી રીતે આ ખાણીમાં ટીચી લઈશું અને આનો સરસ મજાનો મસાલો તૈયાર કરી લઈએ. એ આપણે બટેકામાં નાખવાનો છે. જો આપણે બધી જ વસ્તુને આવી રીતે અહીંયા ટીચી લીધી છે. હવે આપણે આને બટેકામાં નાખી આલુ પરોઠાનો મસાલો તૈયાર કરી લઈશું. જો આપણે બટેકા જે બાફીને રાખ્યા હતા એ બટેકાને હવે આપણે મસાલો કરી લઈએ. તો આપણે બધા બટેકાને આવી રીતે મેસરની મદદથી ઝીણા કરી લેવાના છે. બધા બટેકાને આપણે આવી રીતે મેશ કરી લઈએ. જો આપણા બધા બટેકા અહીંયા મેશ થઈ ગયા છે સરસ રીતે. હવે આપણે ખાંડ, ધાણા અને વરિયાળી જે ટીચીને રાખ્યું હતું એ આની અંદર આપણે એડ કરી લઈએ. પછી આપણે જે મસાલો તૈયાર કર્યો હતો, મરચાં, લસણ, આદું અને બીજા દળેલા મસાલા બી નાખ્યા હતા, એ બધુંય આપણે અહીંયા લઈ લઈએ. પછી આપણે લઈશું અહીંયા હિંગ. અડધી ચમચી આપણે હિંગ લીધી છે, કારણ કે બટાકા છે એટલે આપણે હિંગ નાખવી એ જરૂરી છે. પછી આપણે નાખીશું લીલા ધાણા. લીલા ધાણા બટેકા બટેકા આલુ પરોઠામાં વધારે હોય ને તો સારા લાગતા હોય છે, એટલે આપણે વધારે થોડા નાખ્યા છે. હવે આપણે નાખીશું સ્વાદ પ્રમાણે મીઠું, કારણ કે આપણે ટીચવામાં નાખ્યું હતું એટલે આપણે અહીંયા એક ચમચી મીઠું લીધું છે. બધું જ આપણે મિક્સ કરી લઈશું. આવી રીતે આપણે બધું મિક્સ કરવાનું છે. જો તમે જોઈ શકો છો આપણે બધો મસાલો અહીંયા મિક્સ કરી લીધો છે. હવે આપણે થોડોક લીંબુનો રસ આમાં એડ કરીશું, કારણ કે ખાટા મીઠા હોય ને તો સારું લાગે છે. આપણે આની અંદર થોડી ખાંડ પણ નાખી છે એટલે. હવે આપણે આને મિક્સ કરી લઈશું અને તમે ચાખી શકો છો. તમને ખાટું વધારે લાગતું હોય કે ગળ્યું થોડું વધારે ખાતા હોય, ખાટું વધારે ખાતા હોય તો તમે વધારે નાખી શકો.
જો આપણો મસાલો અને અહીંયા લોટ બાંધીને બધું રેડી થઈ ગયું છે. હવે આપણે આલુ પરોઠા બનાવવાની શરૂઆત કરી દઈએ. જો આપણે આવો ઢીલો રોટલી જેવો લોટ લેવાનો છે અને આવડું ગુલ્લું લઈશું આપણે, લુઓ લેશું આટલું, અને આવી રીતે રોટલીની જેમ આપણે આને વણી લઈશું. તમે જોઈ શકો છો, આપણે આવી રીતે રોટલીની જેમ મોટી વણવાની છે. આવી રીતે રોટલીની જેમ પતલું પતલું આપણે વણી લેવાનું છે.
જુઓ, તમે જોઈ શકો છો, આપણે લોટ લીધો તો એમાંથી એક લુવો લઈને આવી રોટલીની સાઈઝનું આપણે વણી લેવાનું છે અને પછી આપણે આવી રીતે એને આ જે મસાલો આપણે બટેકાનો તૈયાર કર્યો છે એ આવી રીતે એને ભરી લેવાનો છે. ભરીને પછી આવી રીતે આપણે એને ફોલ્ડ કરી દેવાનું છે. ફોલ્ડ કરીને પછી આપણે જે વધારાનો જે ભાગ છે રોટલીનો એને આપણે કટ કરી લઈશું અને પછી આપણે એને ફરીથી વણી લઈશું. એ આવી રીતે વણી લઈશું. પછી આને જો બસ આટલી સાઈઝના આપણે આલુ પરોઠા વણવાના છે. જો આવી રીતે આપણે એને તેલ નાખતું જવાનું છે અને ચડવતું જવાનું છે. આવી રીતે આપણે બધા આલુ પરોઠાને ચડવી દેવાના છે તેલ નાખીને. આને ટુવા દીધા કહેવાય, મતલબ તેલના ટુવા દેવાના છે એમ.
જુઓ, તમે જોઈ શકો છો, આપણો આલુ પરોઠો અહીંયા ચડી ગયો છે અને સરસ શેકાઈ ગયો છે મસ્ત. હવે આપણે બધા જ આલુ પરોઠાને આવી રીતે શેકી લેવાના છે.
જુઓ, તમે જોઈ શકો છો, આપણા ગરમા ગરમ આલુ પરોઠા અહીંયા રેડી થઈ ગયા છે. હવે આપણે આને દહીં જોડે સર્વ કરીશું.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ ચેહર કિચનને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.